People living around potential targets such as military bases and chemical plants may be advised to evacuate.
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આપણે આજે બનાવ્યા છે આ પાત્રા. તો આ પાત્રા છે, આ છાશ લીધી છે અને આ બનાવી છે આપણે ચટણી. તો પાત્રા કેવી રીતે બનાવ્યા તે જોવા માટે પૂરો વિડીયો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ કેવી રીતે બને પાત્રા તેની રેસીપી. આ આપણે પાત્રાના પાન લીધા છે, જે આ એકદમ સરસ તાજા છે અને આને આપણે પાણીથી ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે આને જે આ રગ આવે છે તે રગને આપણે આ ચાકુથી આ રીતે કાપી લેવાની છે. આ રીતે આપણે બધા જ પાનમાં રગને કાપી લઈશું. પાનથી અલગ કરી નાખવાની છે આ રગ. જે જાડી રગો હોય તેને આપણે આ રીતે ચાકુની મદદથી કાઢી લેવાની છે. આ રીતે આ રીતે આપણે બધા જ પાનને રગુ કાઢી લઈશું. આ આપણે 250 ગ્રામ બેસનનો લોટ લીધો છે, જેને આપણે સાળી લીધો છે. હવે આપણે આમાં મસાલા નાખીશું. આ અડધી ચમચી આપણે હિંગ એડ કરીશું. આ 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું આપણે. અને ખાટો મીઠો સ્વાદ આવે તે માટે આપણે આ 2 ચમચી જેટલી ખાંડ લીધી છે તેને એડ કરી દઈશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. જેવું ખાટું મીઠું ભાવતું હોય તે પ્રમાણમાં ખાંડ લેવાની. અને આ એક લીંબુનો રસ છે તેને પણ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી અને આપણે જાડું એવું બેટર બનાવી લઈશું. બહુ જાડું પણ નહીં અને આસું પણ નહીં, એ પ્રમાણનું બેટર બનાવવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને આ બેટરને આપણે બનાવી લેવાનું છે. જરૂર પ્રમાણમાં પાણી એડ કરીશું.
આ બેટર આપણું બનીને આ રીતનું રેડી છે. હવે આપણે આમાં આ જે ખાવાનો સોડા આવે છે તે લીધો છે, તેને આપણે આમાં એડ કરી દઈશું. એક ચમચી છે, તેને મિક્સ કરી લઈશું આ રીતે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે પાત્રાનું પાન લઈ લીધું છે. હવે આપણે આની ઉપર જે આ બેટર રેડી કરીને રાખ્યું છે, બેટર રેડી કરીને રાખ્યું છે તેને આપણે આની ઉપર આ રીતે લગાવી લઈશું. આવું તો થાય ભાઈ, ભેગું થઈ જાય પાન, એને આપણે હાથથી સરખું કરી નાખવાનું. આ રીતે આપણે બેટરને લગાવવાનું છે. ચમચીની મદદથી લગાવી, હાથથી પણ લગાવી શકાય. પહેલાં આપણે ચમચી બેટરને પાથરી દઈશું, પછી આ રીતે આપણે હાથથી સરખું કરી નાખશું. હવે આની ઉપર આપણે આ બીજું પાન લગાવવાનું છે. જે આ પાનને આપણે આ બે સાઈડ આ સાઈડ રાખી છે અને આ એક સાઈડ આ સાઈડ રાખી છે. હવે આ પાનને આપણે આ જે એક સાઈડ આવે છે એ આ રીતે રાખીશું અને આ જે બે ભાગ છે એને આ રીતે રાખીશું, એટલે આપણે રોલ બનાવવામાં સરસ બને. હવે આની ઉપર પણ આપણે આ રીતનું બેટર લગાવી લઈશું. હવે આપણે આ ત્રીજું પાન લીધું છે, તેને પણ આપણે આ રીતે રાખી દઈશું. આપણે આમાં 3, 4, 5 પાન સુધી આપણે આમાં રોલ બનાવી શકીએ. આ રીતે પાન રાખીને આ રીતે બેટર લગાવીને બનાવીએ એટલે સરસ આપણા રોલ બને છે. હવે આપણે અને આ રીતે આપણે રોલ વાળી લેવાનો છે, જેને પહેલાં આપણે આ રીતે બે સાઈડ વાળી લઈશું. આ રીતે આપણે પહેલાં બે સાઈડથી વાળી લેવાની છે. ત્યાર પછી હવે આપણે આને આ રીતે રોલ કરતો જવાનો છે. આ રીતે બે સાઈડ વાળી અને પછી આ રીતે રોલ કરવાથી આપણા બીડા સરસ બને છે. આ આ રીતે આપણે બધા જ બીડાને બનાવી લઈશું. હવે આપણે આ ઢોકળિયામાં પાણીને ગરમ થવા માટે રાખી દીધું હતું, એ પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ પ્લેટ લીધી છે, તેમાં આપણે આ રીતે તેલ લગાવી લઈશું. તેલ લગાવી અને આપણે એની અંદર આ રીતે રાખી દેવાની છે. હવે આપણે જે આ બીડા પાત્રાના વાળીને રાખ્યા છે તેને આપણે હવે આ પ્લેટમાં રાખી દઈશું. આ રીતે આપણે પ્લેટમાં રાખી દેવાના છે. હવે આપણે આ ઢાંકણને ઢાંકી દઈશું. આ ઢાંકણ ઉપર આપણે કોટનનો રૂમાલ બાંધી દીધો છે, તેથી આપણી વરાળ જે છે તે અંદર ન જાય તે માટે. 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. આપણા પાત્રા ચડી ગયા છે, બની ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે આને આમાંથી બહાર લઈ લઈશું એક ડીશમાં. આ રીતે આપણે બધા જ એક ડીશમાં લઈ લેવાના છે. આપણે બધા જ પાત્રાને કાપી લીધા છે. તો આપણે પાત્રા વઘારવા માટે આ 3થી 4 નંગ લીલા મરચાંને આ રીતે કાપી લીધા છે અને મીઠા લીમડાના પાન છે અને આ સફેદ તલ છે. તલનો સ્વાદ સરસ લાગે છે એટલે તલ લીધા છે. અને જરૂર પૂરતું રાઈ જીરું લઈશું અને હિંગ. હવે આપણે અહીંયા તેલ ગરમ થવા રાખી દીધું છે, જે 4 પાવડા તેલ લીધું છે. અને હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં પહેલાં રાઈ જીરું એડ કરીશું. અડધી ચમચી હિંગ એડ કરીશું. ત્યાર પછી આ તલ લીધા છે તેને એડ કરી દઈશું અને આ મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. આ રીતે આપણે હલાવી લઈશું. હવે આમાં આપણે આ જે પાત્રા રાખ્યા છે તેને એડ કરી દઈશું. આ રીતે આપણે હલાવી લઈશું એને.
મસાલો બધો આપણા પાત્રામાં સારી રીતે ભળી જાય એ માટે હલાવી લઈશું. આપણા પાત્રા રેડી થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આપણા પાત્રા બનીને રેડી છે.
People living around potential targets such as military bases and chemical plants may be advised to evacuate.